વિરમગામ શહેરમાં વિશ્વકર્મા ગજ્જર સુથાર જ્ઞાતિ મંડળ વિશ્વકર્મા ધામ ખાતે રાંદલ માતાજીના તેડાનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. વિરમગામ શહેર ખાતે આવેલા વિશ્વકર્મા ધામ શ્રી વિશ્વકર્મા ગજ્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા ભાદરવા સુદ બારસને રવિવારના રોજ વિશ્વકર્મા ધામ ખાતે રાંદલ માતાજીના તેડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાંદલ માતાજીના સ્થાપન, ભગવાન વિશ્વકર્મા દાદાની આરતી, ભોજન પ્રસાદ સહિત વિશ્વકર્મા દાદાનું નાટક, શ્રી રાંદલ માતાજીના ગરબાનું આયોજન તેમજ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર વિશ્વકર્મા ગજ્જર સુથાર જ્ઞાતિ મંડળના જ્ઞાતિ સભ્યો સહિત આગેવાનો, હોદ્દેદારો સહિતના અમદાવાદ, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્ર સહિતના જ્ઞાતિ સભ્યો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતિ દેવા ખમ્મા ખમ્મા હો રાંદલમાં, તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે મા. બલવા રે ગામે માનવા, તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે મા. શક્તિ સ્વરૂપે માનવા, તમારી હું તો પ્રેમે ઉતારું તારી.